ચાલો તો ભાઈએ છે ને સવાર સવારમાં ગાય જોવાનું વેન કર્યું હતું, એટલે વાછડા પાસે આવી ગયા રમવા બેયને લઈને. મમ ખવડાવો, કાંદીને ખવડાવવાનું જ હોય. ક્યાં બધું? બધું ક્યાં ખવડાય એને? મમ બધું ને મમ ખવડાય. અહીંયા પાસે જવું પડે, અહીંથી ન હાલે. હા ખવડાવો, ખાઈ લે કે ભૂખ લાગી હોય. ખા ખા કે ભૂખ લાગી હોય તો ખાઈ લે. ધૂળથી રમું છું કેતો વિશ્વા દીદીને કેતો હું ધૂળથી રમું છું.
કેમ કરે? આમાં કેમ આમાં?
આપણું ફર્યું ન બગાડે, વિશ્વા દીદીને ફર્યું જ બગાડે.
ઓલો કે આમ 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 આમ. કેમ કરે પૂજન? હે પૂજન?
ખેતર ગારું છું કેતો, પછી ખેતર ગારશે ને વાવશે ને. હા ખેતર ખેડે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો આજે તો ફ્રી થયા હતા, 11:30 થઈ ગયા, કેમ કે આજે બધું બેડશીટ ને બધું ચેન્જ કરવાનું હતું. થેલા પણ થોડાક ગોઠવવાના, નવા કપડાં બાકી હતા એ ગોઠવા, અને સવારમાં જો કચરું વાળી અને મચ્છરની દવાનો છંટકાવ કરવાનો હતો, એટલે હું બે છોકરાઓને પહેલાં રમવા લઈ ગઈ. પછી જીજાજીએ બધે જ આખા ઘરમાં મચ્છરની દવા મારી અને આવીને પછી બે વાર પોતા કર્યા, લિક્વિડ ને કપડાં ધોવાનો પાવડર નાખીને ઘસીને પોતા કર્યા, એટલે જે ટીપા પડ્યા હોય ને એ બધા લાદીમાંથી આવી જાય. અને આજ તો લાઇટય નથી, તે ગરમી એવી છે. કપડાં હવે સુકાય તો સારું, થોડાક મશીન કરવાના છે, જો લાઇટ આવશે ને તો એ મશીન કરવાનું હજી બાકી છે. બે છોકરા ગયા છે રમવા અને હવે રસોઈ કરવાની છે. ગરમી એટલી છે, આજ તો લાઇટ નથી અને વાતાવરણ પણ એકદમ પેક થઈ ગયું છે. કાલે રાતે એટલો વરસાદ આવ્યો, આખો દિવસ બફારો બફારો થયો અને 8, 9, 10 વાગે બહુ વરસાદ પડ્યો. આજે એવું જ છે વાતાવરણ, એકદમ પેક થઈ ગયું છે. કપડાં સુકાઈ જાય ને તો સારું, બધું ખોયું ને બેડશીટ ને ધોયું છોકરાઓનું. અને હવે બોલતા બોલતા આવે ને એવું લાગે છે. ને દીદી હવે રસોઈ. વાતાવરણ જો આવું વાદળા જેવું થઈ ગયું છે અને એમ થાય કે હમણાં આવી જ પડશે. કપડાં સુકાઈ જાય ને તો સારું, ખોયું ને એવું, નહીંતર ભાઈ તો બીજા ખોયામાં હુવે નહીં, એના એ જ પાઇપવાળા ખોયામાં હુવે તો જ એને મોટર હાલે, નકર એની ઘોડિયાની મોટરે ન હાલે. ક્યાં બે? જો અમારે આવી ગયા હો ચંગુ મંગુ. એ અમારા ચંગુ મંગુ ક્યાં રમવા ગયા તમારા દીકરા? હે ક્યાં રમવા ગયા તા? ન્યા ગયા તા? તમે કઈ ખાધું ન્યા? શું ખાધું? હે પક્ષી? હે પરમ પમુ ક્યાં ગયો તો મારો દીકરો? ઓહો હો, મનમાં હોય મોઢામાં શું ભરી રાખ્યું છે? ભૂ કોગળો કરસ.
જમવાના મારા ઘીરે છે, મેં કીધું જમવાના છે ને એ જ કામ હતું કીધું.
જોયું, ત્યાંથી પાણી ભરીને આવ્યો ને અહીંયા આવીને કોગળો કર્યો. ક્યાં રમવા ગયો તો કાનો? ભૂ કોગળો કરો છો
થઈ ગયું સાફ.
એમ? જય શ્રી કૃષ્ણ તો કરી દ્યો મારા દીકરા. હા, ત્યાંથી ભૂ પીધું, પણ જય શ્રી કૃષ્ણ તો કરી દ્યો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી બોલાય હો, નથી બોલતા આવડતું તમને? જય શ્રી કૃષ્ણ બોલતા નથી આવડતું?
1 વાગ્યાની થોડું ખાઈ લેતા હશે ને 12:30.
જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ હર.
12:30 થઈ ગયા, ખાઈ લેતા હશે. જો ગલું આવ્યું.
અર જો, ભાગો ભાગો, હાથ કરી દ્યો. અરે લ્યો લ્યો લ્યો, એ બટકું ભરી લે હે. છે ને ખોટી નોટ. હા હા, બસ હવે ભાઈ, લે લે. હું ઊભી સૌ એટલે ભાઈને હિંમત આવી તગડવાની. વરસાદ આવે એવું જ થયું છે. કોઈ હુકાઈ ગયું હોય તો સારું. હુકાઈ જ ગયું, સ્પિન થઈ ગયું હોય ને એટલે. આ જો ભાઈએ કેવા બાખોરા કરી નાખ્યા છે. અહીંથી પગ કાઢે ને હાથ કાઢે ને તોડી નાખીને, અને કાંઈક પછી મશીને તોડી નાખે છે. મશીન કરી એટલે. અને આ એક તો રૂચી રૂચીનો પ્રોબ્લેમ તો જાય જ નહીં. ભાઈ રમે છે બે હવે.
હા,
આ જો બે દવા છાંટતા દેખી ગયા હતા ને, તો હવે બે દવા છાંટે છે. કેમ દવા છાંટવાની હોય?
ઉપર ઉપર છાંટો તો ઉપર. બસ.
મારા જીજાજી મચ્છરની દવા છાંટતા હતા ને, તો બે પંપમાં દેખી ગયા હતા, એટલે હવે વાયર લઈને દવા છાંટે છે બે. બધે છાંટી દેજો હો, મચ્છર મરી જાય બધે. હા, હરખાએ. હા, ન્યા કેમ હોય? ચૂ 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 એમ અવાજ આવતો હતો પંપમાં? કેમ અવાજ આવતો હતો? હા, હરખી છાંટજો હો. મચ્છર ગયા હવે કા ભાઈ?
હેઠો વયો જાતો નો.
બહુ છાંટી હો. હા હા, બધાય છાંટવી જ પડે. અને અમે ખાવા બેસી જઈ, રસોઈ બની ગઈ છે.
કોના છોકરાના લગ્ન છે?
આને કંઈ ખાવું હોય નહીં બેયને.
એ
પૂજન, જેસીબી ક્યાં તારું? જેસીબી ક્યાં? કોણ લઈ આવ્યું? બતાય તો ખરી, કેવું છે? એવું? હા, નાનું છે. કાકા લઈ આવ્યા, ભાઈનું લઈ આવ્યા. વાહ, ટ્રેક્ટરે લઈ આવ્યા.
જેસીબી.
Daddy, daddy, daddy.
આ રહ્યું, હાલે જેસીબી. અરે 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 અરે. જો જમવા બેઠા ને એટલે બે છાશ પીવા આવ્યા છે.
એટલે મૂકી દે ભજડી.
ખાવું તો ન હોય એને,
સગા કાકા બાપાના ભાઈ થાય આપણે.
ખાલી છાશ પીવી હોય.
કે મારે મારા છોકરાનું.
ફેન્સીને તો ભૂખ લાગી હતી, તે તો સીધું લઈને જમવા જ બેસી ગઈ. તો ચાલો, જમવામાં છે મગનું શાક, બાજરાના રોટલા, રોટલી અને મારા મમ્મી ત્યાંથી આવ્યા હતા મૂળા અને ચીબડા, એના કટકી કરી છે અને મારે તો ખાવાની છે ચેવડાની ભેળ. જો બેયને ઉઠાડી દીધા. હજી તો 3 નથી થયા ને તા લાઇટે ઝટકો માર્યો. પછી તો આવી ગઈ, પણ પછી થોડાક સુવે. જામફળ તોડી દીધું દીદી હતી. બે બેઠા બેઠા ખાય છે. કેમ બેઠા છે જો. અરે તો સુઈ ગયો. એ હુતા હુતા ન ખવાય ભાઈ, ઊભો થઈ જા, ઊભો થઈ જા. ના, હુતા હુતા ન ખવાય, ના, ઉધરસ આવે. કેમ ઉધરસ આવે પૂજન? અરે જોજી પૂજન, મને વાલી વાલી કરી દે ને, વાલી વાલી કરી દે ને મને. અરર અરર મારા દીકા, બે ડાયા દીકાસ. હાલો ચા બનાવો છે, તાર પપ્પા કઈ ગયા છે, ચા ને ખાખરો ખાવો છે કે આવું તા બનાવી રહી છે. તો ચા ઉકળે છે ત્યાં વાસણ ગોઠવી દેવાના છે અને આ શાક લીધું એ પણ ગોઠવી દઈએ હવે, તો ચા ઉકળી જાય. ચા ઉકળી ગયો હવે અને શાક કંઈ ધોઈને રાખી દીધું છે અને હવે ગાળી લઈ અને પછી કરશું ભેગો નાસ્તો. ગરમા ગરમ ચા સાથે ખાખરાનો નાસ્તો. રાહ જોઈને બધા બેઠા છે કે વિડીયો શૂટ થઈ જાય પછી નાસ્તો કરવાનું ચાલુ થાય. કેમ પૂજન? જો બાપુજી છે ને બધાય હાટું ફ્રૂટ લઈ આવ્યા અને પરમ ને પૂજન ને સુધારીને ખાય છે.
જમરૂ. હા હા, અમી અમી.
કોણ લઈ આવ્યું પરમ?
જામ બરકે, આમ બરકે શું કે?
હે પૂજન, કોણ મમ લઈ આવ્યું? બાપુજી લઈ આવ્યા. કેવું લાગ્યું તને?
અમી અમી.
કેવું લાગ્યું?
અમી અમી કે.
યમી યમી કે તો
એ ખાવું.
તો હવે કામ થોડુંક પતાવ્યું, કપડાં સકેલા ને કચરો વાળ્યો ને હવે રસોઈ બનાવવા વરગવું છે. પણ કીધું થોડોક ઠંડો પવન ખાઈ લઉં, બહુ ગરમી થતી હતી. વરસાદ થોડો ઘણો આવ્યો રેડા જેવો, પણ હજી બફારો તો જાતો જ નથી. એટલે કીધું થોડીક વાર અહીંયા પવન ખાઈ લઉં ને પછી રોટલા કરી. હવે હજી અંધારું તો એવું છે જ, વરસાદ આવે એવું. પાછળ બધે થોડોક ઠંડો પવન આવે છે અહીંયા બગીચામાં, કીધું આટો મારી લઉં થોડોક. જો અમારે પહલબેન છે ને ગુવાર બીટવા લાગે, સંભારો સુધારવા લાગે ટિફિનનો, અને અહીંયા મરચાં કટકીનો સંભારો અત્યારે થશે. અને શાક શેનું બનવાનું છે ને તો તમને ખબર જ પડી જાહે, દૂધીનું.
બોલવાનું બધું ચાલુ.
અહીંયા બને છે દૂધીનું શાક, અહીંયા બાજરાના રોટલા, રોટલીનો લોટ બાંધવાનો છે. તો હવે રસોઈ ચાલુ થઈ ગઈ છે, સંભારો થઈ ગયો મરચાંની કટકીનો. હવે રસોઈ બની ગઈ, રસોઈના વાસણ પણ સાફ કરી નાખ્યા અને હવે દૂધ આવે એટલે ગરમ થઈ જાય એટલે પછી જમવા બેસશું. 7:30 7:45 જેવું થઈ જાય જમવા બેસી ત્યાં વારા ફરતી જમી, છોકરા રાખતા રાખતા બેને રાખવા પડે. તો વિડીયો ગમે તો લાઈક અને કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.